હેલો ફ્રેન્ડ્સ, મહાશિવરાત્રીના પવિત્ર અવસર પર આપણે બનાવીશું બહુ ટેસ્ટી અને સરળ એવા ફરાળી વડા. આ વડા ઉપવાસ માટે તો ખાસ છે, પણ સ્વાદમાં લાજવાબ અને બનવામાં તો બહુ સહેલા છે. ફ્રેન્ડ્સ, મહાશિવરાત્રીનો પાવન તહેવાર આવે એટલે ભોળેનાથની ભક્તિ અને ઉપવાસનો દિવસ, એમાં પણ ટેસ્ટી ફરાળી વડા ખાવા મળી જાય તો મજા જ આવી જાય. આજે હું લાવી છું એકદમ કરકરો અને લજ્જતદાર ફરાળી વડા, જે મહાશિવરાત્રીના ઉપવાસ માટે પરફેક્ટ છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ અને શીખીએ મજેદાર રેસીપી. હર હર મહાદેવ. સૌથી પહેલા આપણે કાચી મગફળીના દાણાને શેકી લેવાના છે. મેં અહીં મુઠ્ઠી ભરીને સિંગદાણા લીધા છે. સિંગદાણા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. કુકરમાં એક વાટકી મોરૈયાને ધોઈને નાખી દઈશું. એવડી જ વાટકીમાં આપણે બટાકા છોલીને કાપીને નાખી દેવાના છે અને એવડી જ બે વાટકી આપણે પાણી એડ કરી દેવાનું છે. તમે જેવડી વાટકી લો એટલા જ માપે આપણે બધું એડ કરવાનું છે. સ્વાદાનુસાર સિંધવ મીઠું આપણે એડ કરી લેવાનું છે. ઉપવાસ માટે બને છે એટલે મેં અહીં સિંધવ મીઠું નાખ્યું છે, પણ ઉપવાસ ના હોય તો તમે નોર્મલ મીઠું યુઝ કરી શકો છો. પણ આ વડા એટલા ટેસ્ટી બને છે કે ઉપવાસ નહીં હોય તોય તમે બનાવીને ખાવાનું પસંદ કરશો. બે થી ત્રણ વિસલ લગાવી દેવાની છે. તો આપણે સિંગ ઠંડી થઈ ગઈ છે, એના ઉપરના છોતરા પણ મેં અહીં નીકાળી દીધા છે. બસ હવે આને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. સિંગદાણા બહુ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગયા છે. મેં અહીં નાની વાટકી કોથમીરના પત્તા લીધા છે. બે થી ત્રણ ચમચી સફેદ તલ લીધા છે. મોરૈયો અને બટાકા બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે બહુ સરસ રીતે અને પરફેક્ટ રીતે બફાયા છે. આને આપણે અલગ વાસણમાં નીકાળી દઈશું અને આવા ગ્રેટરના હેલ્પથી બરોબર મેશ કરી લઈશું. આ રીતે એકદમ મેશ થઈ જવા જોઈએ. એમાં કોથમીરના પત્તા એડ કરી દઈશું, સિંગનો ભૂક્કો એડ કરી દઈશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દેવાનો છે. ગરમ મસાલો ઓપ્શનલ છે, તમારે એડ ના કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. લીલા મરચા અને લસણની પેસ્ટ બનાવીને બે ચમચી આપણે એડ કરી દેવાની છે. એનાથી બહુ સરસ ટેસ્ટ અને તીખાશ એડ થશે. અડધી ચમચીથી પણ ઓછા કાળા મરીનો પાવડર આપણે એડ કરી દઈશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી જીરું પાવડર એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મોરૈયો અને બટાકા બાફતી વખતે એમાં આપણે મીઠું એડ કર્યું હતું, એટલે એમાં આપણે બહુ જ મીઠું નથી નાખવાનું. બે ચમચી જેટલો મેં ફરાળી લોટ લીધો છે. ફરાળી લોટમાં તમે તૈયાર ફરાળી લોટ કે પછી રાજગરાનો લોટ, સિંગોડાનો લોટ પણ યુઝ કરી શકો છો. બસ હવે આને આપણે હાથોથી મિક્સ કરી લઈશું અને ડો બનાવી દઈશું. ડો તૈયાર છે. આ ડો બહુ ચીકણો અને સોફ્ટ હોય છે, એટલે વડા બનાવતી વખતે હાથોમાં તેલ લગાવીને જ ગોળ ગોળ આપણે ટીકડીઓ પાડવાની છે. ચાલો ત્યારે કરી લઈએ આગળની બહુ સરળ પ્રોસેસ. અહીં મેં નોનસ્ટિક પેન લીધો છે, એમાં બે થી ત્રણ ચમચી ઓઇલ એડ કરી દઈશું. ઓઇલ હલકું ગરમ થઈ જાય એટલે આ રીતે ડોની ગોળ ગોળ નાની અને પતલી ટીકડીઓનો આકાર આપીને ઉપર તલ લગાવીને ધીમા તાપે પેનમાં બંને તરફ આપણે થવા દઈશું. એક બાજુ બરાબર થઈ જાય પછી જ આને આપણે પલટાવવાનું છે, નહીતર વડા ભાગી જશે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો મેં અહીં એક પછી એક બધા જ વડા પેનમાં મૂકી દીધા છે. તમે જોઈ શકો છો કે એક બાજુથી બહુ સરસ રીતે થઈ ગયા છે, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હું આને પલટાવી દઈશ. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે, અંદરથી કંઈ જ કાચું નથી રહેવાનું, કેમ કે મોરૈયો અને બટાકા આપણે બાફીને યુઝ કર્યા છે. એટલે તમારે બસ એટલું જ ધ્યાન રાખવાનું છે કે ઉપરનું અને નીચેનું પણ ક્રિસ્પી થાય અને હલકા બ્રાઉનની ટીકડીઓ થઈ જાય કે પછી તમને લાગે કે થઈ ગઈ છે, તો આપણે આને અલગ પ્લેટમાં નીકાળી દેવાની છે. આને તમે દહીંના રાયતા સાથે, સોસ સાથે કે પછી ચા સાથે ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવા મહાશિવરાત્રી સ્પેશિયલ વડા તૈયાર છે. કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા. આમ તો મહાદેવની કૃપાથી વડા ટેસ્ટી બનવાના જ હતા. જો તમને રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો. તમારા પ્રતિભાવો કોમેન્ટમાં જરૂર લખજો અને હા, મહાશિવરાત્રી પર ભગવાન શંકરનું ભજન, ભક્તિ અને આ ફરાળી વડા બંને એન્જોય કરજો. જય ભોળેનાથ. અમારી ચેનલ ઘરની રસોઈ કવિતા સાથેમાં જોડાવા માટે અને સબસ્ક્રાઇબ કરવા માટે તમારો દિલથી ધન્યવાદ.